નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, world inbox YouTube channel પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે અંગ્રેજી શબ્દ ભંડોળમાં ઇંગ્લિશ વોકેબનો ત્રીજો લેક્ચર ભણવાના છીએ. આપણે અગાઉ બે લેક્ચર પર ચર્ચા કરી છે અને આ કાર્યક્રમ હેઠળ દર અઠવાડિયે બે લેક્ચર આપણે ભણવાના છીએ. દરેક લેક્ચરમાં ઓછામાં ઓછા આપણે 25 થી 30 નવા શબ્દો છે એના વિશે માહિતગાર થવાના છીએ. તો ભલે આપણે માત્ર બે જ લેક્ચર દર અઠવાડિયે મુલાકાતમાં લેતા હોઈએ, પણ એમ છતાં પણ દર વીકમાં નવા 50 જેટલા શબ્દો છે તેનાથી આપણે વાકેફ થવાના છીએ. તો આ આખી બાબતનો જે આ કાર્યક્રમ છે એ યથાવત ચાલુ રહેશે અને હું આશા રાખું છું કે આગળના જે લેક્ચર્સ આપણે યોજેલા છે એ આપ સૌએ જોયેલા હશે અને તેમાંથી અગત્યની નોટ પણ બનાવી હશે. આજના લેક્ચરમાં આગળ વધીએ એ પહેલા બે લેક્ચરની જે કંઈ આપણે કામગીરી થઈ તેના કે વિદ્યાર્થીઓના પ્રતિભાવ સ્વરૂપે કેટલાક મિત્રોની એવી રજૂઆત આપણને જોવા મળી છે કે આ લેક્ચર ચાલે છે, આ લેક્ચર્સની અમને પીડીએફ મળી જાય તો ઘણો ફાયદો થશે. તો એ બાબતને આપણે સામેલ કરીએ છીએ. તો અગાઉના બે લેક્ચર અને આ લેક્ચર અને હવે પછીના તમામ લેક્ચર્સ જ્યારે જ્યારે પણ આપણે world inbox YouTube channel ઉપર મૂકશું ત્યારે તેની સાથોસાથ આ લેક્ચરની પીડીએફ જે છે એ તમને વર્લ્ડ ઇન બોક્સની ટેલિગ્રામ ચેનલ ઉપર મળશે. દોસ્તો, વર્લ્ડ ઇન બોક્સની ટેલિગ્રામ ચેનલ છે એનું એડ્રેસ અહીંયા લખેલું છે સ્ક્રીન ઉપર, આપ જોઈ શકો છો અને આ ચેનલને જોઈન કરી શકશો તો તેની પીડીએફ તમને મળી જશે. ઉપરાંત વર્લ્ડ ઇન બોક્સના તમામ લેક્ચર જે યુટ્યુબ ઉપર મુકાતા હોય છે તો એ દરેક સુધી પહોંચવા માટે વર્લ્ડ ઇન બોક્સ યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન દબી દો. બેલ આઇકન પ્રેસ કરવાથી તમામ લેક્ચર્સની વહેલામાં વહેલી નોટિફિકેશન આપ સુધી પહોંચશે. ઉપરાંત આપ લોકો ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પણ વર્લ્ડ ઇન બોક્સની તમામ પ્રવૃત્તિઓ, વર્લ્ડ ઇન બોક્સ દ્વારા જે કાંઈ પણ નવા કાર્યક્રમો આયોજિત થાય છે તેના સુધી પહોંચી શકશો, તેની માહિતી આપ મેળવી શકશો. world.inbox આ વર્લ્ડ ઇન બોક્સનું ઓફિશિયલ હેન્ડલ છે. ઉપરાંત ફેસબુકના માધ્યમથી પણ તમે જોઈન થઈ શકો છો દોસ્તો, અને વર્લ્ડ ઇન બોક્સ gandhinagar નો કોન્ટેક્ટ આ બે નંબરોના માધ્યમથી તમે કરી શકો છો. તો આ બેઝિક બાબતો થઈ દોસ્તો. હવે પછી આપણે જે મુલાકાત આજની છે, જે ઉદ્દેશ આપણો છે, તો એ છે આપણે આજના લેક્ચરનો. તો ત્રીજો લેક્ચર આપણે શરૂ કરીએ છીએ. આજનો પહેલો શબ્દ છે દોસ્તો ઓગરી.
કદાચ આપ પૈકી કેટલાક લોકો આ શબ્દથી વાકેફ હશે અને જો નથી તો આજે આપણે આ શબ્દને સમજી લઈએ. ઓગરી શબ્દ છે એનો પેલા સ્પેલિંગ બરાબર સમજીએ દોસ્તો. AUGURY. ઓગરીનો મતલબ થશે ભવિષ્ય કથન અથવા તો ભવિષ્યવાણી. જે ઘટના ભવિષ્યમાં ઘટવાની છે એ અંગેના અણસાર આપણને આવી જાય છે, તો અથવા તો કોઈ જ્ઞાની વ્યક્તિ ભવિષ્યની બાબતો છે એના વિશે આપણને આગાહી કરે છે, તો આ બાબતને આપણે ઓગરી તરીકે અંગ્રેજીમાં ઓળખીએ છીએ. બરાબર? તો સામાન્ય ગુજરાતીમાં ઓગરીનો મતલબ આપણે કરશું ભવિષ્ય કથન અથવા તો આગાહી અથવા તો શુકન. શુકન પણ કહી શકાય, અપશુકન પણ કહી શકાય, કે જે ભવિષ્યમાં ઘટવાનું છે તેની માહિતી તમને અત્યારથી આપી દેવામાં આવે છે. બરાબર? અંગ્રેજીમાં દોસ્તો ઓગરી છે એને બેઝિકલી કેવી રીતે ડિફાઇન કરવામાં આવે છે, તો તેની વ્યાખ્યા કંઈક આ પ્રકારે થશે. A sign of what will happen in the future. ભવિષ્યમાં જે થવાનું છે તેનો સંકેત એટલે ઓગરી. મતલબ કે જો આ શબ્દને આપણે અલગ અલગ તમામ દ્રષ્ટિકોણથી જોઈએ છીએ, મતલબ કે શબ્દ સમૂહ માટે એક શબ્દ વાપરવાનો થાય તો એને પણ આપણે કેવી રીતે લઈ શકીએ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી અને વાક્ય પ્રયોગ, આ બધા જ એંગલને ધ્યાનમાં રાખીને આપણો આ કાર્યક્રમ છે એ યુટ્યુબ ઉપર નિઃશુલ્ક રીતે ચાલે છે. બરાબર? વહેલી તકે આ બધા જ કાર્યક્રમમાં આપે જોઈન થઈ જવાનું છે. A sign of what will happen in the future. A declaration, ઘોષણા થવી, જાહેરાત થવી. A declaration that something will happen in the future. એવી બાબત કે જે ભવિષ્યમાં આયોજિત થવાની છે તેની ઘોષણા, બરાબર, એની જાહેરાત. હવે જુઓ, આ શબ્દ છે એના સમાનાર્થી શબ્દો આપણે જોઈએ, સિનોનિમ્સ. તેનો નજીકના શબ્દોમાં આપણે એક શબ્દને મૂકી શકીએ છીએ પ્રોફેસી. હવે આખી વાત સમજો, ઓગરી આવે કે પ્રોફેસી આવે, બંને એકબીજાના સમાનાર્થી તરીકે વાપરીએ છીએ. પરીક્ષામાં આમાંથી કોઈ પણ શબ્દ તમારી સામે આવે તો બધાને તમારે આ સંદર્ભમાં સમજવાના છે. પ્રોફેસીનો સ્પેલિંગ બરાબર નોંધમાં લઈ લો દોસ્તો, PROPHECY, prophecy. પ્રોફેસીનો મતલબ થશે ભવિષ્યવાણી અથવા તો આગાહી. બીજો એક શબ્દ છે ઓસ્પાઇસ, AUSPICE. નોંધી લો આ શબ્દને. આ બધા શબ્દો વારંવાર લખો, શક્ય બને તેટલી વાર તમે એને પ્રયોગમાં વાપરો. જે કોઈ પણ ઘટના તમારી નજર સામે ઘટે છે એમાં આ શબ્દ કેવી રીતે વાપરી શકાય એવો પ્રયોગ કરતા શીખો, પછી જુઓ તમને અંગ્રેજી ઘણું સહેલું લાગશે. ઓસ્પાઇસ છે એનો પણ મતલબ થશે ભાવિ ચિહ્ન અથવા તો શુભ લક્ષણ અથવા તો શુકન. સારા સંદર્ભમાં કોઈ શુભ ઘટના ઘટે છે તો એ અંગેની ભવિષ્યવાણી માટે વધુ નજીકનો શબ્દ આપણે વાપરીશું, એ છે ઓસ્પાઇસ. બીજો એની નજીકનો શબ્દ આપણે કહી શકીએ દોસ્તો એ છે બોડેમેન્ટ, BODEMENT, બોડેમેન્ટ. બોડેમેન્ટ નો મતલબ પણ થશે ભાવિ ચિહ્ન, બરાબર? તો આ શબ્દ પણ આ જ પ્રકારનો અર્થ ધરાવે છે. એ જ રીતે પ્રેડિક્શન, બરાબર? અથવા પ્રેડિક્શન પણ લોકો બોલતા હોય છે. PREDICTION, prediction નો મતલબ પણ થાય ભવિષ્ય કથન, આગાહી, બરાબર? અંદાજ લગાવવો, પ્રિડિક્ટ કરવું, કોઈ ઘટના કેવી હોઈ શકે, એનું પરિણામ શું હોઈ શકે, ઘટનાનો ક્રમ શું હોઈ શકે, કદાચ આવું છે તો આવું થઈ શકશે, એને આપણે પ્રેડિક્ટ કર્યું કહેવાય. પ્રેડિક્શન એટલે ભવિષ્ય કથન. ફોરકાસ્ટ આગાહી, FORECAST, forecast એટલે આગાહી. સામાન્ય રીતે વરસાદ આવશે કે નહીં આવે, બરાબર, આ અંગેની જે છે એ આગાહી થતી હોય છે. અને ઘણીવાર આ શબ્દ છે એ ગુજરાતી લોકો પણ, મતલબ ગુજરાતી ભાષાના અનુસંધાને વારંવાર વાપરી લેતો હોય ફોરકાસ્ટ અંગે. તો આ એક શબ્દ છે, એને આપણે અંગ્રેજીમાં કેવી રીતે ડિફાઇન કરાય અને તેના નજીકના સમાનાર્થી શબ્દો છે જોયા. હવે આપણે એનો વાક્યમાં પ્રયોગ કેવી રીતે થાય, ઓગરી શબ્દ આવે તો કેવી રીતે વાક્ય બનતા હોય છે એને ધ્યાનમાં લઈએ તો જો અહીંયા બે વાક્ય છે દોસ્તો. એમાંનું પહેલું વાક્ય છે, They heard the sound as an augury of death. તેમણે અવાજ સાંભળ્યો હતો, મતલબ કે જાણે મોતની આગાહી કેમ થતી હોય એ પ્રકારનો અવાજ સાંભળ્યો હતો. તો અહીંયા ઓગરી ઓફ ડેથ, મૃત્યુની આગાહીના સંદર્ભે કોઈ ભયંકર ઘટના ઘટી હશે અને એનો અવાજ એમણે સાંભળ્યો હશે. કોઈ એ રીતે ચિલ્લાયું હશે, કોઈ ચીખ્યું હશે, અથવા તો એવી દુર્ઘટના થઈ હશે અને ભયંકર અવાજ આવ્યો હશે કે જે કોઈનું મૃત્યુ છે અથવા તો મૃત્યુ થયું હશે એ પ્રકારની બાબતને ઇન્ડિકેટ કરે છે. તો આ એક બાબત. બીજું વાક્ય છે જોઈએ, It is a hopeful augury for the future of mankind that the idea of a strong world administration is beginning to be generally accepted. અત્યારે એક મજબૂત વિશ્વ અથવા તો વૈશ્વિક સ્તરનું પ્રશાસન, પ્રશાસનિક વ્યવસ્થા છે એ જરૂરી છે અને એનો સામાન્ય રીતે સ્વીકાર કરવામાં આવી રહ્યો છે. આ પ્રકારનો જે અત્યારે લોકોનો અભિગમ છે, આ આખી વાત એ માનવ જાતિના સારા ભવિષ્ય માટે સારો શુકન સમાન છે ગણવામાં આવે છે. એ પ્રકારનો કંઈક ભાવાર્થ આપણને આ શબ્દમાં અથવા આ વાક્યમાં જોવા મળે છે. તો કહેવાનો ભાવાર્થ એમ કે આ રીતે કોઈ ભવિષ્યને સંદર્ભે કોઈ બાબત રજૂ કરવાની આવતી હોય છે તો આપણે ઓગરી શબ્દ છે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ દોસ્તો. તો આ પહેલો શબ્દ છે એને આપણે વ્યવસ્થિત રીતે સમજો દોસ્તો. ત્યારબાદ આપણે બીજો એક શબ્દ આજનો જોઈએ, એ છે ડેલિક્ટેબલ અથવા ડિલેક્ટેબલ. સ્પેલિંગ બરાબર સમજજો, DELECTABLE, delectable અથવા ડિલેક્ટેબલ એટલે એવી કોઈ પણ બાબત દોસ્તો કે જે તમને માનસિક રીતે ખૂબ આનંદ આપનારી છે, રુચિકર છે, તમને પસંદ પડે એવી છે. ખાસ કરીને ખોરાકના સંદર્ભે હોઈ શકે, સંગીતના સ્વરૂપે હોઈ શકે, તમને મનગમતી જગ્યા હોય તો એના અનુસંધાને હોઈ શકે, તમને મનગમતા કપડાં હોય અને જે આનંદ આવે, એ જે ખુશી મળે તમને, એ તમામ પ્રકારના ભાવને રજૂ કરવા માટે ડિલેક્ટેબલ અથવા ડાયલેક્ટેબલ શબ્દનો આપણે પ્રયોગ કરતા હોઈએ છીએ, બરાબર? તો હવે જોઈએ આપણે આ બાબતને. તો ડેલેક્ટેબલ અથવા ડિલેક્ટેબલ શબ્દનો સામાન્ય ગુજરાતીમાં એનો ભાવાર્થ શું થશે? સ્વાદિષ્ટ અથવા તો સુવાસિત, સારી સુગંધ ધરાવતું હોય તેવું, અથવા આહલાદક અથવા લિજ્જતદાર. આવી કોઈ પણ બાબત માટે આપણે આ શબ્દનો પ્રયોગ કરી શકીએ. ફૂડ ઓર ડ્રિંક ડેલિશિયસ, અંગ્રેજીમાં એને આ રીતે વ્યાખ્યાયિત કરશું કે ડેલિશિયસ, ડિલેક્ટેબલ એટલે ડેલિશિયસ, મનગમતું, મજા પડે એવું, રુચિકર, સ્વાદિષ્ટ, વિશેષ કરીને ફૂડ અથવા તો ડ્રિંકના અનુસંધાને, બરાબર? અથવા giving pleasure to the mind or senses, માનસિક સ્તર ઉપર તમને આનંદ આપનારી બાબત છે. હવે આપણે એના નજીકના સમાનાર્થી શબ્દ શોધીએ. હવે જુઓ, ડેલિશિયસ શબ્દ ઘણો પ્રખ્યાત છે, વ્યવહારમાં વપરાતો શબ્દ છે. તો ડેલિશિયસ પૂછાય તો ઘણા ખરા વિદ્યાર્થીઓને ખ્યાલ આવી જશે, પણ ડિલેક્ટેબલ પૂછાય તો અહીંયા મુખ્યત્વે વિદ્યાર્થીઓ છે એ મુશ્કેલીઓ અનુભવશે. તમારા કેસમાં એવું થવું ન જોઈએ. ડેલિશિયસ પણ આનો સમાનાર્થી આપણે કહી શકીએ, DELICIOUS, delicious એટલે સ્વાદિષ્ટ. અપેટાઇઝિંગ ખૂબ આઈએમપી શબ્દ, નવો શબ્દ હશે મોટા ભાગના વિદ્યાર્થીઓમાં. APPETIZING, અપેટાઇઝિંગ એટલે થાય મોહક, મોહી લે તેવું, ગમી જાય તેવું, બરાબર? તો તેને પણ આપણે ડેલિક્ટેબલના સમાનાર્થી શબ્દ સ્વરૂપે વાપરી શકીએ. પછી છે માઉથ વોટરિંગ. કોઈ વસ્તુને જોઈને તમારા મોઢામાં પાણી આવી જાય, ખાસ કરીને ખોરાકની બાબત છે. કોઈ એવી ખાદ્ય ચીજ જે તમને ગમતી હોય, ભાવતી હોય, એના વિશે વાત થાય તો મોઢામાં આપણને પાણી આવી જાય કે લાવો લાવો, સપ્લાય આપો જલ્દી, ફટાફટ એની પૂર્તિ કરો. તો એ આખી બાબત છે માઉથ વોટરિંગ, મોઢામાં પાણી આવવું, બરાબર? પછી છે એન્જોયેબલ, મતલબ આનંદપ્રદ. તો જુઓ, આ જે શબ્દ છે ડેલિક્ટેબલ, એના વધુ નજીકના શબ્દોમાં આપણે ડેલિશિયસને મૂકશું, એનાથી વધુ નજીક શબ્દ ગોતશું તો એપેટાઇઝિંગ ગોતશું, અને આ બે શબ્દ એને સમકક્ષ કહી શકો, પણ એક્ઝેક્ટલી વધુ સમાનાર્થી ડેલિશિયસ અને એપેટાઇઝિંગ નો આપણે આગ્રહ રાખીશું, બરાબર? હવે આપણે જોઈએ આને વાક્યમાં કેવી રીતે આપણે પ્રયોગમાં લઈ શકીએ. તો જો એ બે વાક્યો છે જેમાં ડેલિક્ટેબલ શબ્દ છે એનો ઉપયોગ છે કરવામાં આવ્યો છે. પહેલું વાક્ય જુઓ દોસ્તો, a delectable melody to listen after a hard day. ખૂબ મહેનત કરો, સખત મહેનત કર્યા બાદ જ્યારે તમને ગમતું સંગીત તમે સાંભળો છો, બરાબર, એના અનુસંધાને આ વાક્ય લખાયેલું છે.
અ ડેલેક્ટેબલ મેલોડી, મેલોડી એટલે ધૂન, સંગીત, તમને ગમતું જે ગીત હોય એનું સંગીત જે છે મેલોડી, બરાબર. To listen after hard day, આખો દિવસ મહેનત કરીને આવો, ખૂબ થાક લાગે છે અને તમે સંગીત સાંભળો છો ને એવું લાગે છે કે જાણે તમારો થાક છે એ દૂર થઈ રહ્યો છે. બીજું વાક્ય જોઈએ, A delectable food lay on the table. મેજ ઉપર, ટેબલ ઉપર એકદમ સ્વાદિષ્ટ ફૂડ હાજર છે. ક્લિયર છે? તો આ પ્રકારની બાબત, આવા અનુસંધાને, આવા ભાવને રજૂ કરવા માટે આ શબ્દનો પ્રયોગ થતો હોય છે. હું આશા રાખું છું કે આ તમને આખો શબ્દ સમજાઈ ગયો હશે. હવે મેં તમને અગાઉના લેક્ચરમાં પણ કીધું, જ્યારે કોઈ પણ શબ્દનો વિરોધી શબ્દ તમારે અંગ્રેજીમાં શોધવો છે તો સૌથી પહેલા આપેલો શબ્દ ગુજરાતીમાં શું ભાવાર્થ ધરાવે છે, પછી તમે એનું ગુજરાતી છે એનું જ વિરોધી શોધો, એટલે તમને આખી બાબત ખ્યાલ આવશે. તો જુઓ, એવી બાબત કે જે રસ ઊભી કરે છે તો ડેલિક્ટેબલ, તો રસ નથી ઊભી કરતી, રુચિ ઊભી નથી કરતી, તો એના માટે શબ્દ આપણે અરુચિકર વાપરીએ. અભાવજનક, જેને જોઈને આપણને ઈચ્છા નથી થતી કે આપણે આ કાર્યમાં આગળ વધીએ, આ વસ્તુ ખાઈએ કે આ વસ્તુ, આ પ્રકારના કપડાં પહેરીએ, આપણને પસંદ પડતું નથી. તો એ જ બધી બાબતને અંગ્રેજીમાં શું કહેશું? તો એના માટે છે ડિટેસ્ટેબલ. સ્પેલિંગ બરાબર સમજજો અને આ સ્પેલિંગને ખાસ લખી લખીને યાદ રાખજો. DETESTABLE. ડિટેસ્ટેબલ નો મતલબ થાય ઘૃણાસ્પદ, જેને જોઈને તમને કોઈ ભાવ ઊભો થતો નથી, ઘૃણા થાય છે, તમે તેનાથી અંતર રાખવાની કોશિશ કરો છો, બરાબર, એનાથી પીછો છોડાવવાની તૈયારી દાખવો છો, એની સાથે જોડાવાની તૈયારી રાખતા નથી, તો ઘૃણાસ્પદ. અથવા આપણે બીજો એનો નજીકનો વિરોધી શબ્દ ગોતીએ તો આપણને એવો મળશે ડિસ્ટેસ્ટફુલ, DISTASTEFUL, અરુચિકર, અભાવજનક. અને એક શબ્દ છે જે સામાન્ય રીતે વાપરી શકાય, ડિસ્પ્લીઝિંગ, અપ્રિય અથવા તો નારાજ કરનારું. પણ આ બંને વધુ નજીકનો વિરોધી ભાવ રજૂ કરે છે, જ્યારે ડિસ્પ્લેઝિંગ છે એ સામાન્ય રીતે જનરલ ફોર્મની અંદર અરુચિને વ્યક્ત કરવા માટે આપણે વાપરતા હોઈએ છીએ. ત્યારબાદનો ખૂબ અગત્યનો દોસ્તો શબ્દ છે એ છે સમચ્યુઅસ, અથવા એને સમચ્યુઅસ પણ આપણે કહેતા હોઈએ. સ્પેલિંગ બરાબર સમજજો, SUMPTUOUS. જો આ બધા જ સ્પેલિંગની ઉપર આપણે જ્યારે ચર્ચા કરતા હોય તો ખાસ કરીને આ પ્રકારના જ્યારે સ્વર એક સાથે આવતા હોય તો ખાસ ધ્યાનમાં રાખવાનું. સમચ્યુઅસ, સમચ્યુઅસ નો મતલબ થાય એકદમ વૈભવશાળી વસ્તુ હોય, ખૂબ મોંઘી હોય, અત્યંત આકર્ષક બાબત હોય, ભવ્ય હોય જેને કહી શકીએ, એના માટે આપણે સમચ્યુઅસ શબ્દ વાપરી શકીએ. સ્પેલિંગ બરાબર સમજો, SUMPTUOUS, મનોહર, એકદમ વૈભવી. દાખલા તરીકે કોઈ મહેલ છે, કોઈ વિશાળ બંગલો છે, અથવા એકદમ મનોહર જગ્યાઓ છે, બરાબર, તો એના માટે થઈને આપણે આવો શબ્દ વાપરી શકીએ.
Splendid and expensive looking. Splendid નો મતલબ થાય ભવ્ય, મતલબ એવી વસ્તુ કે જે તમે ભૂતકાળમાં નથી જોયેલી, તમે એ જોઈને એકદમ દંગ રહી જાઓ છો, આશ્ચર્ય થાય છે કે આ કેવી રીતે તૈયાર થયું છે, આમાં કેટલો ખર્ચો થયો હશે, બરાબર? આ મતલબ કે ખૂબ સારી મહેનતથી તૈયાર થયેલું છે, જે આજ સુધી તમે આ પ્રકારની ભવ્યતાના સંપર્કમાં નથી આવ્યા અને એકદમ ચરમસીમાનું આશ્ચર્ય તમને થાય છે, તો એ માટે આ પ્રકારના શબ્દો આપણે વાપરી શકીએ, બરાબર? તો સ્પ્લેન્ડિડ એન્ડ એક્સપેન્સિવ લુકિંગ. હવે આપણે એના કેટલાક સમાનાર્થી જોઈએ તો ડિલક્સ શબ્દ આપણે વપરાતો જોઈએ છીએ. સ્પેલિંગ બરાબર સમજો, DELUXE. Deluxe નો મતલબ થાય ઉત્કૃષ્ટ, સારું એવું, ઉચ્ચ કક્ષાનું, મૂલ્યવાન, બરાબર? સારી વસ્તુ માટે ડિલક્સ શબ્દ વપરાતો હોય. બીજો આવો એક શબ્દ છે જે સાંભળ્યો છે આપણે લોકોએ, એ છે લક્ઝરિયસ, અત્યંત સારી સુવિધાજનક બાબત, બરાબર? LUXURIOUS, luxurious એટલે વૈભવી, આલીશાન, સામાન્ય સગવડ નથી, વિશેષ પ્રકારની સગવડો છે, તો એના માટે આપણે લક્ઝરિયસ શબ્દ વાપરીએ છીએ. એવી જ રીતે છે લેવિશ, LEVISH, ઉત્તમ કક્ષાનું, સામાન્ય નથી, બેસ્ટ ટાઈપનું છે, શ્રેષ્ઠ કક્ષાનું છે, તો એના માટે લેવિશ વપરાય. એ છે ઓપ્યુલન્ટ, OPULENT. ઓપ્યુલન્ટ નો મતલબ થાય પ્રચુર માત્રામાં સમૃદ્ધ હોય, થોડું ઘણું સમૃદ્ધ નહીં, વિશાળ માત્રામાં સમૃદ્ધ હોય તો તેના માટે આપણે ઓપ્યુલન્ટ શબ્દ વપરાય. પૈસાની દ્રષ્ટિએ હોય, કળાની દ્રષ્ટિએ હોય છે દોસ્તો, વિસ્તારની દ્રષ્ટિએ હોય છે, તો એ બધા માટે આ પ્રકારના શબ્દો આપણે વાપરી શકીએ. તો અહીંયા આપણે શું કર્યું? સમચ્યુઅસ અથવા સમચ્યુઅસ એ શબ્દનો ભાવાર્થ જોયો અને એના નજીકના સમાનાર્થી જોયા, તેનો વાક્યમાં પ્રયોગ જોઈએ. His palace was more sumptuous than the temples of the god. ભગવાનના મંદિરો કરતા પણ તેનો જે મહેલ હતો એ એટલો ભવ્ય હતો, મોંઘો લાગતો હતો, આલીશાન લાગતો હતો. તેનો એટલે કોનો એ કોઈ વાત નથી, પણ હોઈ શકે કોઈ અમીર માણસ હોય, કોઈ રાજા હોય, બરાબર, કોઈ મહારાજા હોય, કોઈ બાદશાહ હોય, એવું બની શકે. હવે આ ભવ્ય છે, તેનું વિરુદ્ધાર્થી હોય તો કેવું હોય? સામાન્ય અથવા સામાન્ય કરતા તે નિકૃષ્ટ અવસ્થામાં હોય એવું આપણે જોઈએ તો તેના વિરુદ્ધાર્થી એન્ટોનિમ શબ્દો જોઈએ તો એ છે ફ્રુગલ, FRUGAL. ફરીથી FRUGAL. ફ્રુગલ નો દોસ્તો મતલબ થશે સાદું, બરાબર, એકદમ સસ્તું અથવા કરકસરિયું, રોડવવા માટે તમે જે વસ્તુ વાપરી હોય એ પ્રકારનું, બરાબર. અથવા જે meagre, MEAGER, MEAGER, meagre એટલે થાય નબળું, અપૂરતું, થોડું. અહીંયા કોઈ જ પ્રકારની ભવ્યતા આપણને જોવા નથી મળતું, તો એવા તમામ કેસમાં મીગર શબ્દ આપણે વાપરી શકીએ. એક છે થ્રિફ્ટી અથવા થ્રફ્ટી, THRIFTY, THRIFTY, thrifty એટલે કરકસર વાળો, મતલબ ખુલ્લા હાથે ખર્ચ નથી કરતું, સીમિત માત્રામાં જ એ જે તે વસ્તુ છે એનું નિર્માણ થાય છે, એમાં વધુ ભવ્યતા આપણને જોવા મળતી નથી. તો કરકસરિયું જે હોય એના માટે થ્રિફ્ટી શબ્દ આપણે વાપરી શકીએ. તો આટલા શબ્દો આપણને ક્લિયર થાય છે. ત્યારબાદ એક શબ્દ છે પોલ્ટ્રી, PALTRY. Poultry નો મતલબ થાય સામાન્ય જ થશે, તુચ્છ થશે, નગણ્ય થશે, મતલબ કે તેની અંદર કોઈ વિશેષ ભવ્યતા કે વિશેષતા કે કોઈ ગુણધર્મો નથી, સામાન્ય કક્ષાથી પણ હલકું તમે કહી શકો. આ ટાઈપની જ્યારે પરિસ્થિતિઓ હોય તો એના માટે પોલ્ટ્રી શબ્દ વપરાય છે. તો જુઓ, સામાન્ય અર્થ થશે તુચ્છ, નગણ્ય, મતલબ જે ગણતરીમાં આવતું નથી તેવું, બરાબર. દાખલા તરીકે 100 માર્ક્સની તમે ટેસ્ટ આપો, એમાં આવે 5 માર્ક્સ, 2 માર્ક્સ, 3 માર્ક્સ. તો આ શું થયું? આ ઘોર અપમાન થયું, એક્સ્ટ્રીમ લેવલની ઇન્સલ્ટ થઈ. તો એને પોલ્ટ્રી તમે કહી શકો છો. માર્ક્સ તમને કેટલા મળે? પોલ્ટ્રી માર્ક્સ, પ્રીટી માર્ક્સ, તમારી પર દયા આવે એ ટાઈપનું રિઝલ્ટ હોય એ પ્રકારનું. નિરર્થક, કે ભાઈ આ પ્રકારની જે સ્થિતિઓ છે એનાથી કોઈ નવી બાબતનું સર્જન તો થઈ શકે નહીં, એ આખી બાબત. Of an amount small or meagre. Meagre શબ્દ હમણાં જ આપણે જોયો હતો, અપૂરતું, બરાબર, જરૂરી હોય એટલું નથી, એ સ્થિતિમાં આપણે આ શબ્દનો પ્રયોગ કરી શકીએ. હવે આપણે એના કેટલાક સમાનાર્થી શબ્દો જોઈએ. ઇનસિગ્નિફિકન્ટ, જેનું કોઈ મહત્વ જ નથી એવું મામૂલી અર્થહીન બાબત. PALTRY, poultry એટલે ઇનસિગ્નિફિકન્ટ શબ્દ તમે વાપરી શકો, બરાબર છે. ફ્રૂટલેસ, નિરર્થક, નકામું, એ ચીજ તમને કોઈ કામની નથી એ રીતે. ઇન વેઇન, જો આ સ્પેલિંગને બરાબર સમજો, આ રીતે આપણે લખશું, ઇન સ્પેસ મૂકશું, સ્પેસ મૂક્યા બાદ vain, in vain. In vain નો મતલબ છે નિરર્થક અથવા અસફળ. અસફળ માટે પણ આ જ વસ્તુ આપણે વાપરી શકીએ. તમે પ્રયત્ન કરો પણ પ્રયત્ન પરિણામ લાવતું નથી, અથવા એટલું પરિણામ લાવે છે કે જે એકદમ નગણ્ય છે, બરાબર છે. તો એ સ્થિતિ માટે આપણે ઇન વેઇન શબ્દ છે એનો ઉપયોગ કરીએ છીએ. હવે આપણે આ જ વાત છે એને શબ્દોમાં જોઈએ કેવી રીતે મૂકી શકાય. બે વાક્યો છે તમારી સામે. પહેલું વિધાન જુઓ દોસ્તો, They would all join the armed resistance due to paltry salary. એમને ખૂબ જ કહી શકાય મામૂલી, નિરર્થક કહી શકાય, નગણ્ય કહી શકાય એવો પગાર ધોરણ હતું, અને એ બધા એ કારણોસર આ સૈન્ય બળવો થયો એમાં જોડાયા. તો આ પહેલી બાબત થઈ શકે. તો અહીંયા આપણે થોડો સેલરી છે તો એને કયા શબ્દ? ટુ પેલ્ટ્રી સેલરી, બરાબર, નગણ્ય પગાર, એનાથી એ લોકો બળવો કરવા માટે આગળ વધે છે, એ પ્રકારની બાબત રજૂ થાય છે. બીજું, although investment is at a record levels, રોકાણ છે, અત્યાર સુધીમાં જે રોકાણ થયેલું છે એના અનુસંધાને આ રોકાણ છે એ રેકોર્ડ લેવલ ઉપર પહોંચ્યું છે આ વર્ષનું અથવા તો આ સ્થિતિનું. Comma, it is still pretty paltry, પણ તેમ છતાં પણ એ હજુ નગણ્ય જ છે, કે તમે જે ટાર્ગેટ રાખ્યો છે એ ટાર્ગેટની સામે તો આ કશું નથી. હા, પાછલા રેકોર્ડ છે એ તોડ્યા છે ભૂતકાળમાં, આ સેમ ઇવેન્ટમાં અથવા સેમ યુનિટ ઓફ ટાઈમ, વર્ષમાં કે મહિનામાં કે જે ઇન્વેસ્ટમેન્ટ આવ્યું છે એના કરતા આ ઇન્વેસ્ટમેન્ટ છે રેકોર્ડ બ્રેક છે, પણ છતાંય જે તમને અંદાજો હતો, જે તમારો ટાર્ગેટ હતો, જે તમારી અપેક્ષા હતી એના કરતા તો એ કેવું છે? ખૂબ જ ઓછું છે. ક્લિયર છે એટલી બાબત? તો હવે જુઓ, આપણે આ વાતથી પોલ્ટ્રીની, હવે એનો વિરોધી શબ્દ લેવો હોય તો એ થાય bang up. Bang up, BANGUP, bang up નો મતલબ થાય સ્ફોટ, તીવ્ર પ્રહાર અથવા તો વિપુલ માત્રામાં ઉપલબ્ધિ મળવી. દાખલા તરીકે તમે ઇન્વેસ્ટમેન્ટ છે ધાર્યું છે, તમે જે ધાર્યું એના કરતા અનેક ગણું વધી જાય તો એમ કે બેંગ અપ ઇન્વેસ્ટમેન્ટ થયું. ક્લિયર છે? સેમ યર બીજો શબ્દ હાઈ ગ્રેડ, ઊંચા સ્તરનું, હાઈ ગ્રેડ સેલરી, ખૂબ વધુ પગાર. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના સમયમાં કોર્નવોલિસ બંગાળમાં ગવર્નર બનતો હોય તો ગવર્નર જનરલ બંગાળના બન્યા બાદ એને જે પ્રશાસનિક સુધારાઓ કર્યા તો એ સમયે કોર્નવોલિસે કલેક્ટરોને 1500 રૂપિયા માસિક પગાર આપ્યો હતો. અને એમ કહેવાતું હતું કે એ જે સેલરી છે એ વિશ્વમાં એ સમયમાં મળતા જે વેતન છે એમાં સૌથી વધુ વેતન 1500 રૂપિયા, આજથી ઘણા વર્ષો પહેલા 1790ના દાયકાની વાત છે. તો એ અત્યંત હાઈગ્રેડ, ઉચ્ચ કક્ષાનો સેલરી ધોરણ હતો એવું કહી શકાય. તો પેલ્ટ્રી જે છે એની ખિલાફમાં આપણે આ શબ્દ વાપરી શકીએ, હાઈગ્રેડ અથવા તો ક્લાસિક, સર્વોત્તમ, સારી કક્ષાનું. તો ક્લાસિક શબ્દનો પણ પ્રયોગ થઈ શકે અમુક સંદર્ભમાં, પણ હાઈગ્રેડ અને બેંગઅપ છે એ વધુ નજીકની રીતે આ શબ્દનો વિરોધ કરે છે. વધીએ દોસ્તો આગળનો શબ્દ તરફ. એ શબ્દ છે ડિસ્પેરેજ. ડિસ્પેરેજ, સ્પેલિંગ બરાબર સમજજો, DISPARAGE, disparage. Disparage એટલે કોઈ પણ વસ્તુ હોય કે વ્યક્તિ હોય તેની બદનામી કરવી, તેની નિંદા કરવી, તેની જે ગુણવત્તા છે એને ઘટાડીને રજૂ કરવી. મતલબ અન્ય વ્યક્તિઓના સંદર્ભમાં તમે કોઈ વસ્તુને કે વ્યક્તિને એ જે અવસ્થાએ છે ત્યાંથી નિમ્ન કક્ષાએ બતાવવાની જ્યારે કોશિશ થતી હોય તો આ સ્થિતિઓ માટે આપણે શબ્દ વાપરીએ છીએ, એ છે ડિસ્પેરેજ. બરાબર? બદનામ કરવું, નિંદા કરવી અથવા તો હલકું પાડવું. વ્યક્તિને પણ હોઈ શકે, સંસ્થાને પણ હોઈ શકે, વસ્તુને પણ હોઈ શકે, કોઈ પણ સ્થિતિને પણ હોઈ શકે, કોઈ પણ સંદર્ભમાં.
દાખલા તરીકે કોઈ એક્સ કંપનીની ગાડી છે, તો આ ગાડીની કંપની, આ જે કંપનીની ગાડી ગમે તેટલી ગુણવત્તા વાળી કે ફેસિલિટી વાળી હોય, પણ કોઈ એક વ્યક્તિ શું કહે છે કે ભાઈ, આ ગાડી લેવાય નહીં, આ કંપની વપરાય જ નહીં, એની જગ્યાએ તમે વાય કંપનીને પસંદ કરો. તો આ જે એક્સ નું શું થયું અહીંયા? એની બદનામી થઈ, તેની ગુણવત્તાને હલકાઈમાં લેવામાં આવી. એક વ્યક્તિ એને એ રીતે રજૂ કરે છે. તો ડિસ્પરેજ એટલે આ પ્રકારની સ્થિતિઓ માટે વપરાતો શબ્દ છે. બદનામ કરવું, નિંદા કરવી અથવા હલકું પાડવું. અંગ્રેજીમાં આપણે આ વાતને કેવી રીતે ડિફાઇન કરશું? Regard or represent as being of little worth. મતલબ નકામું છે એ ટાઈપની વાત આપણે કરીએ છીએ, એ રીતે રજૂ કરીએ છીએ. સિનોનિમ્સ જો દોસ્તો ડિસ્પેરેજના, તો એક છે બી લિટલ, સ્પેસ નથી વચ્ચે, બરાબર સમજજો. Belittle, BELITTLE, belittle નો મતલબ થાય, બહુ આઈએમપી શબ્દ છે દોસ્તો, પ્રતિષ્ઠા ઘટાડવી. કોઈની જે સારી સ્થિતિ છે, સારી ગુણવત્તા છે, તેના સ્થાને તમે તેના અવગુણોને તે હાઇલાઇટ કરી અને એના ગુણોને ઢાંકવાની કોશિશ કરો છો. બી લિટલ, પ્રતિષ્ઠા ઘટાડવી. એક છે ડેનિગ્રેટ, બહુ આઈએમપી શબ્દ છે ડેનિગ્રેટ, DENIGRATE, denigrate એટલે બદનામ કરવું, બદનામ કરવું. એક છે vilify, VILIFY, VILIFY. Vilify નો મતલબ થાય વખોડવું અથવા તો નિંદા કરવી. પણ જુઓ, આ બંને શબ્દો વધુ નજીકના સમાનાર્થી થશે. તમે કોઈ વ્યક્તિ જે ખરાબ કામ કરે તો તમે એને વખોડી શકો છો. સારા કામને વખોડવું એ ડિસ્પેરેજની વધુ નજીક થાય, બરાબર? અહીંયા વખોડવું કે નિંદા કરવી જે છે એને આપણે લઈ જ શકીએ નજીકમાં, પણ વધુ નજીકમાં આ બે શબ્દને તમારે લેવાના છે. હવે આ જ શબ્દનો આપણે વાક્યમાં પ્રયોગ જોઈ લઈએ. તો અહીંયા તમારી સામે બે વાક્ય છે દોસ્તો. પહેલું વાક્ય છે, He never missed an opportunity to disparage his competitors. તે વ્યક્તિ પોતાના પ્રતિસ્પર્ધકો જે છે, કોઈ પણ હોય, વસ્તુ હોય, વ્યક્તિ હોય અથવા તો સંસ્થા હોય, બરાબર, તો પોતાના સ્પર્ધકોને એની નિંદા કરવામાં, એને બદનામ કરવાનો એક પણ મોકો છે એ ચૂકતો નથી. જ્યાં મોકો મળશે ત્યાં તેની ઉપર તેની બદનામીની વાત શરૂ કરશે. અને યાદ રાખો, સમાજમાં મોટા ભાગના લોકો આ હી ટાઈપના જ છે કે જે પોતે જે કરવાનું છે એ નથી કરતા અને અન્ય વ્યક્તિઓ જે છે એનું મૂલ્યાંકનમાં જ પોતાનો મેક્સિમમ સમય છે એ આપતા હોય છે. તો આપણે આ હી બનવાનું નથી. બીજી બાબત, He made some remarks to disparage the women's game in the past. ભૂતકાળમાં મહિલાઓની જે રમત હતી અથવા એનું જે પરફોર્મન્સ હતું સ્પર્ધામાં કે રમતમાં, એ અંગે તેણે નકારાત્મક ટિપ્પણીઓ કરેલી હશે, બરાબર? તો એ પ્રકારની વાત અહીંયા દેખાડવામાં આવી છે. હવે આપણે એના વિરોધી જોઈએ. જ્યારે તમે કોઈને બદનામ કરો છો તો એનો વિરોધી શું થાય? તમે બદનામ નથી કરતા, તેને પ્રોત્સાહિત કરો છો, તેની સારી વાત કરો છો, તેના વખાણ કરો છો. હવે આ જ વાતને આપણે અંગ્રેજીમાં કેવી રીતે કયા શબ્દોથી રજૂ કરી શકશું? તો પહેલો શબ્દ જો એન્ડોર્સ, સ્પેલિંગ બરાબર જો, ENDORSE, endorse થાય એટલે સમર્થન કરવું, વખોડવું નહીં, સમર્થન કરવું. યુલોજાઇઝ બહુ અગત્યનો શબ્દ છે. EULOGIZE, યુલોજાઇઝ નો મતલબ થશે વખાણ કરવા, બરાબર? અને એક શબ્દ છે લોડ, LAUD, lord નો અર્થ પણ થશે વખાણ કરવા. તો આ રીતે દોસ્તો આપણે અહીંયા આજના 5 શબ્દો છે એની ચર્ચાઓ જોઈ. આ જ અઠવાડિયામાં આપણો બીજો લેક્ચર પણ આવશે, ચોથો લેક્ચર, અને તેમાં પણ આપણે આ જ રીતે મુખ્ય 5 શબ્દો પર ચર્ચા કરશું અને એ 5 શબ્દોની આસપાસ સંકળાયેલા સમાનાર્થી, વિરોધાર્થી બધાનો જ્યારે તમે સરવાળો કરશો તો તમને 25 જેટલા શબ્દો મળશે. દોસ્તો, આવનારા સમયમાં જે કોઈ પણ વર્ગ 3ની પરીક્ષા હોય, psi લેવલની પરીક્ષા હોય અથવા તમે ક્લાસ 1-2 બનવા માંગતા હો, સારું અંગ્રેજી આવડવું ફરજિયાત છે. એ તમને માર્ક્સ અપાવશે. સ્પર્ધામાં વધુ માર્ક્સથી જ તમે આગળ વધશો અને સફળ થશો. તો આપની મહેનતમાં વર્લ્ડ ઇન બોક્સનો આ પ્રયત્ન આપને ઉપયોગી થાય એવો અમારો ઈરાદો છે, એવી અમારી અપેક્ષા છે. આ લેક્ચર તમને કેવો લાગે છે એ અંગેનો પ્રતિભાવ આપવાનું ચૂકશો નહીં. આ લેક્ચરને લાઇક કરો અને મેક્સિમમ લોકો સુધી શેર કરો. ફરી મળીશું. જય હિન્દ.